રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? અત્યારે મને હવા ફરવા મીંડા ભાઈ બા અહીંયા હંજવારી લઈને વારે. કેમ પજાવું?
ગેગડી.
ગેગડી ગેગડી હું હમ
હા, કાંઈ નહીં, આમ થયું.
આમ તું નાવા જવું
ના, એવા નવાય.
તો
કાંટા કરી જાય.
એમાં કાંટા ન હોય, પાણી હોય,
હેઠે હોય.
હવા બહુ હોય જાય એમ.
હમ
સાયકલ હમણાં કે હવે ઓછી કે તું પેલા હાંકતો, પણ હમણાં મોટરસાયકલ શીખો ને તે એવું લાગે એટલે મોટરસાયકલની ચક્કર મારી લે ને સાયકલ એમને પડી હોય ખૂણામાં હવા વગરની. નહીં,
હમ
ક્યારેક ક્યારેક એમ થાય કે હાંકી તો હવા ભરે, બાકી પડી પડી હવા વહી જાય. અને આપણે કાંઈ હજી ઉઠીને કંઈ કામકાજ કાંઈ કર્યું નથી, આટા ઠોકી અત્યારમાં. ને એન પછી ઠામડાની આખો ખાટલો ભરાઈ ગયો, વાટકા ને કાથો ને તપેલા ને પાટલા ને
એ હું ગેગડીએ જાઉં.
કેવું બે ઘડી હે કાંઈ? રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં ને અત્યારમાં કામ ને બગડા ખાતી બોલતી અને બે બે કલાક તો વાત જ ન કરે.
એમ.
એટલે અત્યારમાં અંધું કામ હોય એટલે પછી એવું જ થાય, ઘડીક ઊભા રહે તો પછી મોડું થઈ જાય કામ. પેલું ઝડપથી કામ કરી નાખીને પછી કદીક ઘડીક વિયામાં ખાઈ લે બેસી લે.
મારે હમણાં બધાનો હાટો વાદો એટલું કામ કરી નાખ્યું જો આજ.
હે, શું હાટું વાસે?
હો,
અમે કામ કરીએ એમાં હાટું જ ન વરે કોઈ દી. તમારે હાટું વરી જાય એક દી કામ કરે.
તમે તમે ગમે એટલું કામ કરવાનું એકદમ હાટો વાદો.
સાસ ફેરીને મૂકી હે જો ડબરા પવાલી ઉઠતી હોય ફ્રીજમાં મૂક દે ને, ખાટી સાસ ન થાય. તમને ખાટી ભાવે નહીં ને.
હમ પછી ખાટી બળા જેવી લાગે, પછી ખાવા ટાણે પછી બીજી લેવા જવી પડે.
હા, એટલે ભરીને મૂક દે. અને જોઈ આમ કામ અમારે પીડું પણ અમારે કામ ન દેખાય. બાયું ઘરનું કામ કરતી હોય ને દેખાય જ નહીં જનને. વાડીમાં જાય ને તો દેખાય.
હું હવે હે ને કપામાં આટો મારતો, કારણ કે દવા છાંટવી હે તો કેદુની દવા નથી છાંટીને કપાય થઈ ગયો મોટો. હવે આઈડિયો કંઈક વાપરવો જોઈએ, નકર તો બધે માથે દવા હશે. મોટો કપા થઈ ગયો ને એટલે તો પેલા જોતો જો ઠાર બાર પાંદડામાં સુકાઈ ગયું ને તો પછી ચાલુ કરવી. તો દવા છાંટી પણ અત્યારમાં જો જાકર કેટલો પીરો પાંદડામાં તોરું તોરી ઝબકાય પાણી નહીં તરે પાંદડા, એટલે કડીક ખમીને છાંટશું, નકર દવા કામ કરે નહીં.
રોટલી નાખવા આયા હતા. આંજીએ જો ગલુડું કાઢ્યું.
મને તો
કેવા નાના નાના જો
આંખો ખુલી ગઈ છે.
જોવા દેજો, બંધ છે.
એ હુતા હશે. આંખો ન ખોલી દે તો અંજી મને ચાલે.
આ થોડુંક મોટું હો,
આ જાડુ થઈ ગયો થોડો થોડો.
પાડતી નહીં હો જીલી. કેટલા ખે અંજી? આ અમારે કઈડે નહીં જરાય.
આટલા.
ચાર જ છે.
ના, ચાર નહીં.
કાઢજો, બીજું કાઢજો.
જો અસલ મજાનું છે કાળા કલર, અહીંયા થોડુંક હે ધોરું.
કૂતરી
એમ એમ કરમાં નકર વાહે આવશે, અહીંયા ઊભી રે, કાંઈ નહીં કરે. અંજી કાઢે હે હવે બીજા દ્વારી.
આરિયા.
માં જેવો જ છે કલર કાળો. એ આ લંજીએ ધોરું કાઢ્યું જો, આમ જો.
આ બધા ગુતા હે. કોઈ ના કોઈ.
કાલ આયા ને કાલ ઉઠી ગયા હતા. કાલ રીત ખુલી હતી આખું, આજ ન ખુલી.
હાલો તમે જાઓ અંદર, આમ મૂક દીશું.
નાના નાના જો.
તો દવા છાંટી પણ અત્યારમાં જો જાકર કેટલો પીરો પાંદડામાં તોરું તોરી ઝબકાય પાણી નહીં તરે પાંદડા, એટલે કડીક ખમીને છાંટશું, નકર દવા કામ કરે નહીં. ખાલી વાગ્યા છે નવ ને આપણે જો અહીંયા આવી ગયા છીએ દવાનો પંપ લઈ અને લગભગ એક મહિનાના ગેપ બાદ હવે દવા છાંટવી છે. છાંટીને શું છે હે? એ તારા દાંત કાઢે છે, તારા માથામાં કંઈક છે જો, છે છે તારા માથામાં છે.
નથી હવે.
હવે સોટલી રહી અહીંયા જોજે, છે છે ને છે. હાલ તું એના દાંત કાઢે છે, તારા દાંત કાઢે. હે કેવું પહેર્યું જો, એ આ કેવું શું કહેવાય દેન છે?
લાય રાખ દો, મસ્તી નું લાગે.
હે આ શું કહેવાય? ટોપો પહેર્યો જો. હવે આજ કપા મોટો થઈ ગયો ને એટલે આપણે ને મોટરસાયકલનો આપણે બાઇક હાંકવાનો હેલ્મેટ હોય ને, હેલ્મેટ પહેરીને દવા છાંટવી છે, કારણ કે સામું પવન આવે ત્યારે બધી દવા માથે, તો આટલો મોઢું ની પલરે નહીં ને દવા વાળું, એટલે સારું હેલ્મેટ પહેરી અને દવા કપામાં છાંટવી. આમ જાતા જ ન વાંધો આવે, પણ વળતા આમ બધી દવા માથે આવે એટલા માટે. તો દવા તો જો કીધું ને લે મેલેલી હતી એક છે રોકેટ અને આ કઈ છે કિફન, આ બે છાંટવાની.
દવા આમ તો જો
આ તો ખડની છે, એ અત્યારે નથી છાંટવાની, પાણ પાઈને પછી. હાલો આપણે કરી તૈયારી. ભરાઈ ગયો. હવે મોટરસાયકલ હાંકવાનું છે ને હેલ્મેટ પહેરી ખોલ્યું ને દેવાનું છે,
એ કદાચ
કારણ કે હે ને હેલ્મેટ આપણે મોટરસાયકલમાં કોઈ ફાવતો જ નથી, પણ આ તો દવા છાંટવાની છે ને એટલે દવા ઉડે નહીં એટલે હારું આ કરી નાખ. મોટરસાયકલમાં કોઈ પહેર્યો જ નથી.
હે
ના, આમાં પહેરવો જોઈએ.
દવા છાંટવા જવાનું હે. ઉપાડો પંપ ભર નાખો.
ભરી નાખ્યો પંપ, રૂમાલ બાંધવો જોઈશે.
માપ કરીને અહીંયા
જા માથે
સારું કીધું છે. આ ઓના કરતા ત્યાં બે આંગર મોટું ઓલું ને એ એટલે જ આવે.
પાણી
આ રી ને એટલે આ એટલે આમ રે. મેં કીધું આખું
કંઈક મજા આવે સાંટવાની,
મજા
મજા આવે છે.
દેખાય નહીં આમાં, બીજી પાઇપ નું લાગે પણ તોય છાંટવું પડે, ફેર પડે.
હમ ઊંચો જ એટલો કપા.
આમાં પાણી ઉડે ને, પાણી ઉડે એટલે આખું દેખાય નહીં. આમ ઉઘાડું રાખું દેખાય તો દવા અંદર આવે. હવે કરી ચાલુ.
જો આમથી પાછા આયા છે, ત્યાં જ અડધો ખાલી થઈ ગયો પંપ. આ ત્રીજી વાર જાય છે, એક વાર જીયા આયા ને પાછા જાય છે.
આ જસા કેમ તને હે?
ના જો છોકરા રમે છે.
હા હો, રવિવાર
અને જાસો આયો કાં જસા રમવા આયો?
હે
તને કહું હમું જો રમવા આયો?
આજી ઓલા બાપા
અહીંયા કા ઢગલો કર્યો ધૂળનો?
આ છે તો આ ઊભી રહી બાપા કોથરા.
કોથરા દેવાન લાગે. ઓલા બાપા આયા ને
લે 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 ભરવા.
આમ બારી ખોલીને જ દે કોથરા, ખાંડ ના ખાલી થયા હોય. તો જો મારા પપ્પા દવા છાંટતા હતા ને તે આ ભાઈ આયા જો દેરાડા હે ને, આપણો વિડીયો જોવે છે. જ્યારે જાય ને આપણે જે જા આપણે ભેડા ત્યારે હોય અહીંયા.
હા, રસ્તામાં હોય કા?
હા, એને વાડી અહીંયા હે ને.
શેઠે બેસી જાવ ને કાયમનું.
હા, હવે આવ્યા તા રોપ કે ક્યાંક હોય કોન્ટેક્ટ કરી દે, પણ રોપ તો હવે આટલામાં તો બધે રીંગણીના ભરી ગયા હે, વરસાદ બહુ થયો ને. હું તો દવા છાંટીને આમ આવ્યો ને ત્યાં મોંમાં કોક આવે તો મોર હોય કે જોવા
પોર અમારે ડાયાભાઈ છે, એને કપા કાઢી રીંગણી વાવી હતી ને, આજે રીંગણા ઉતારે.
હમ એમ.
પોર ઉનાળા આપણે કપા કાઢી નાખી ને આ કપા, પછી રીંગણી વાવી હતી, આજે તરી ચાલી પચાસ જબલા ઉતારે આજે.
હા, હજી ઉતારે.
એવી રીંગણી હજી છે. આજ આજે છોકરા ઉતારવા ગયા રીંગણા.
હમ
તો.
કહું ને અમુક જગ્યાએ તો મહેનત એવી કરે ને થાય હાર.
હા હા, પાણી થોડુંક મીઠું હોય ને તો છોડવા ટકી રહે, નકર તો વરસાદ વરે એટલે તો રીંગણી ગવાર એ બધું તલ પડે, આવું વરસાદનું વયું જાય.
પાણી હારે તો હમ હા, પાણી નો સહન કરીએ. અમારે અહીં ગવાર બવાર તો મોટા મોટા હતા, ઓલ પર થોડા થોડા હતા ને બધા હાવ ઊંઘી ગયા.
અમારે આડા પાડી દીધા છોડવા, કપાથી ગવાર ઊંચો થઈ જાય, પવનની ઝાપટ આવી ને
હમ આડું
વર્ષ વરસાદ હોય એટલે સિંગું જ ન આવે.
એટલે નમાર દીધા. વરસાદ
બિલકુલ ન આવે, વહી જાય ને પછી છેલ્લે શું થાય?
મમ્મી પણ
શાક કરવાનું પૂરું થઈ ગયું ખેડૂતને. સતા સતા બકાલા સતા વાળી હોય ને તો વેસાતા લેવા પડે બકાલા.
અરે હા હા, પૂરું બધું જા. હવે ફરી નવેસર વાવે થાય.
નો બરે એક ભીંડો એ છોડવા રહી જાય,
હમ હા, એ રહી જાય, ભીંડા નથી વાંધો.
ભીંડા નથી વાંધો આવતો.
વાગી ગયા છે અગિયાર અને હવે આપણે જો બપોરા હાટું શાક બનાવવું જોઈશે ને, એટલે મારા મમ્મી શાક કીનું બનાવે છે ને પૂછી જોઈ, મને એ જ નથી ખબર. જો પેલા તો જે સોરી લઈ આવ્યા, સોરી ફોયલી છે, એ લગભગ તો સોરીને જ છે, પછી સી ખબર. અને એની બાજુ જો ભેંસું ને આપણે બપોરા કરી નાખ્યા છે ને હવે નાખવાના છે, નાખશે. મારા પપ્પા આજે રિયાની દવા છાંટે, જે ચટાણી નથી એટલે એ તો લગભગ હાંજ પડી જાય છે, બપોરે ઘડીક વી આવે ને એટલે હાંજે પાછા લગભગ જાય છે. ને આજ જો અહીંયા બાયરે રાંધે, કેમ બાયરે?
હવે કીધું વરસાદ થોડોક વીયો ગયો ને એટલે હવે કીધું અહીંયા બહાર હે ને વાહારું રાંધી એટલે રાંધવાની મજા આવે. અંદર રાંધી રાંધે ને તો મુંજારો થવા માંડે.
આ થોડોક રહ્યો ને જો તડકો ન આવતો, થોડોક સાયો હે.
મોસમી હમણાં તડકો આવી જાય તો રાંધી વાર છે, એમાં શું હોય?
હે કેનું શાક બનાવવાનું?
શાક બનાવશું, રોટલા બનાવશું ને.
શાક
સોરી જો ફોલીને મૂકી છે અને આ તો આપણે અલગ જાતનું શાક બનાવશું.
અલગ જાતનું બનાવવાનું?
હમ
તો એમ કેમ અલગ જાતનું?
બનાવવું છે આપણે સોરી અને સેવનું શાક બનાવવું, મસ્તીનું બનશે. કોઈ બનાવ્યું નહીં, પહેલી વાર બનાવી પણ બને જ મસ્તીનું.
સોરી ને સેવનું હે.
આપણે બનાવી એટલે સારું જ બને. આપણે હંધું તૈયાર કરીને મૂકી દીધું છે.
ચાલો આપણે જોઈએ હવે કેવી રીત બનાવે છે.
શાક બનાવે એવી રીતે જ બનાવવાનું છે.
ગીસોડા ને સોરી નું બના, એટલે હું સેવનું બનાવે, આ સોરી ને સેવનું બનાવે.
હા હા હા, મજા આવે ને ખાવાની. તાર પપ્પા દવા છાંટવા ગયા હે ને, ભૂખ બહુ લાગી હે તો સેવ નાખ દો તો મજા આવે ને.
હમ એકેય વાર લગભગ બનાવ્યું નથી કા?
ના હો, નથી બનાવી. વસ્તુ મમ્મી બનાવે સારું જ બને. બનાવવું પડે, શીખવું પડે કે બનાવી તો કેવું લાગે. એટલે બનાવે.
હમ
એ હું ઉતારેસ રાંઢું ઉતારવું તે ઓલા બાવરા સાડીને ઉતાર લે, એને રાંઢું ઉતારવું.
પેંજી રાંધવું લેવા આવી. ચાલો બનાવો, બીજું શું.
તો તેલ આવી ગયું છે મસ્તીનું. આપણે જો રાઈ નાખી દીધી છે.
માજી ઠેકડા મારે હો,
એકડા જ મારે ને એટલે મરચા નાખી દઈ.
ઈ તો મજા ઉડી ઉડીને ફેંકશે. આ જો આપણે સોરી અસલ મજાની જો બીટી લીધી છે.
ને એ અમારી ભેંસ્યું ભડકાઈ ગયા તો લીલા હે ને એટલે ઉડે હો, પાણી હોય ને.
હમ ધોઈ ને એટલે
હા, અત્યારે સોરી હારી ઘરની હોય ને તો શાક મસ્તીનું બને. ત્યાં મગડી એટલે બહુ મીઠું બને. સોરી ઘણી જાતની અલગ અલગ આવે, મોરું શાકે બને, આ મગડીનું બહુ મીઠું બને.
થોડી શેડવા નાખી દીધી.
સોરી સોરી
હા,
મસ્તીની બને. તો આપણે જો સોરી મસ્તીની સડી જાય તેલમાં, હવે આપણે નાખી દીધું મસાલો અંદર. એટલે વળી પાછી ઘડીક શેકાવા દઈશું, શેકાઈ જાય પછી પાણી નાખવાનું. એટલે વઘાર સારો આવી જાય ને મસ્ત.
હા, કલર પકડો હો મારી.
અમે તડકો છે એટલે અમે કલર પકડે તડકાનો.
હા હો,
મરચું ઓગળી જાય ને એટલે પછી કલર પકડે ત્યાં સુધી ન.
પાણી નાખ દીધું છે એટલે હરખી રીત સડી જાય ને.
દાણા કોક હોય ને પાકી જેલી બહુ હોય ને સોરી, એના દાણા કઠણ થઈ જાય. કૂણી હોય એના મસ્તીના દાણા કૂણા હોય, થોડુંક પાણી નાખી દે એટલે સડી જાય.
હમ
આપણે તો કદાચ દાંત એટલે ભાંગી નાખી આમ કરી. બાપા કહીશ મારે દાણા વાળું કેમ ખાવું, એટલે આંધણ ઈ હાટું કરવું પડે.
હમ
આંધણ તો બનાવ્યા વગરનું શાક ન ભાવે.
હવે જો આપણે મસ્તીના સડી ગયા દાણા અને સેવ હવે નાખે.
થોડી નાખી નાખ અને પાછું આ પી જાય આંધણ, માપે માપે નાખ દે. છે મારી જેવી સીણાઈ ગયેલી.
વાગ્યા છે બે ને અત્યારે જો બપોરા ઉપર આપણે આવી ગયા છે. થોડીક દવા છાંટવાની રહી જતી, મેં કીધું થોડાક સારું નથી રહેવા દેવી અને પછી બપોર પછી કીધું છાંટવી પડશે. બપોર પછી પાછું થાયકા હોય, થાયકા ઉપર પગે મારે દુખે અને થોડીક આરાય થાય ને થાકોડો રોગરે બે કામ થાય, તો
હાલો મમ્મી, આટલું બધું.
બે બે
કીધું છાંટે જ દઉં. તો કમ્પ્લેટ છાંટી વાળી આખા કપામાં દવા.
હાલો શાક તમારું.
થોડુંક મોડું થયું, બધા મારી વાય દેજો બપોરા મોડા બેઠા.
તમાર શાક હાલો.
એ હા, આટલું જ આટલું જ ખાવા દેવા
જાજુ કામ કરે તેથી થોડું શાક દેવાનું.
એવું છે.
થોડું ખાવા દેવાનું.
એમ કરતા ન દે તો હાલશે.
થોડું કામ કરે ને તો આખું તપેલું દઈ દેવાનું.
મરસા ઓછા લે કેમ?
હે, ન દે તો હાલશે ખાવા.
મરસા બહુ પડી જાય.
મરસા બહુ લેવા દવા છાંટી ને.
હાલો
હજુ આજ કંઈક અલગ શાક છે નહીં, સેવ સોરીનું, સેવ સોરીનું શાક છે.
તો પછી.
હાલો હું બપોરા કરી લઉં અને એની સાથે આ વિડીયો પણ પૂરો કરી પછી બપોર પછી બીજો બ્લોગ ચાલુ કરશું, એમાં મળશું. ત્યાં લગી બધાને રામ રામ, જય માતાજી, આવજો.